સાંસદ સભ્ય કોઈ પણ વ્યક્તિની ની ગ્રાન્ટ આવે એ ગ્રાન્ટ ફરી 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 ફરીને વાયા તાલુકા પંચાયત જ ગામમાં આવતી હોય ગુજરાતના દરેક તાલુકાને ધ્યાનથી સાંભળજો બહુ મહત્વની વાત છે ગુજરાતના દરેક તાલુકાને એવરેજ ઓછામાં ઓછામાં ઓછા પંદર કરોડ રૂપિયા અને વધુમાં વધુ જેવડો મોટો તાલુકો એવડા રૂપિયા દર વર્ષે ફરજિયાત સરકારમાંથી ગ્રાન્ટ તાલુકામાં આવે છે અમે ગમીને મત દો કોઈ પણ પાર્ટીને મત દો કે કોઈને મત ન દો ઓછામાં ઓછા નાખી દેતા નાખી દેતા પંદર કરોડ ને વધુમાં વધુ પાંત્રીસ ચાલીસ કરોડ રૂપિયા સરકારની ગ્રાન્ટ તાલુકા પંચાયતમાં ડાયરેક્ટ આવે સીધે સીધા રૂપિયા તાલુકા પંચાયતમાં આવે એ પૈસા બધા જ ભાજપ વાળા વાપરી જાય છે અને મસ્ત મજા કરે છે અને તમે જુઓ કે આજથી પંદર વર્ષ પહેલા જે ભાજપ વાળાને ખાવાના વેત નહોતા એ લોકો આજના નેતા બની ફરે છે પણ ધ્યાનથી થી સાંભળજો એક તાલુકા પંચાયતને એવરેજ પંદર કરોડ રૂપિયા વર્ષે મળે ગ્રાન્ટ એ આખા તાલુકાના બધા ગામમાં પૈસા વાપરવાના હોય જિલ્લા પંચાયતને એસી થી સો કરોડ રૂપિયા એક વર્ષે સરકારના મળે ફરજિયાત એ એને આખા જિલ્લામાં વાપરવાના હોય ધારાસભ્યને બે કરોડ રૂપિયા મળે આખી વિધાનસભા માટે ત્રણ તાલુકા વચ્ચે હૈયારા બે કરોડ રૂપિયા વર્ષે ભેંસાણની તાલુકા પંચાયતને પંદર કરોડ રૂપિયા એવરેજ મળે વિસાવદરની તાલુકા પંચાયતને અઠ્યાવીસ થી પચીસ કરોડ એવરેજ દર વર્ષે મળે જુનાગઢ તાલુકાની પંચાયતને એવરેજ પચીસ થી ત્રીસ કરોડ દર વર્ષે મળે તૈણે તાલુકાને મળીને સાહીઠ સિત્તેર કરોડ રૂપિયા તાલુકા પંચાયતમાં આવે એ સમયે ધારાસભ્યના હાથમાં બે કરોડનો વહીવટ આવે તો ગામનું કામ ઉકલવું હોય તો ક્યાં સૌથી વધુ પૈસા છે તાલુકા પંચાયતમાં બીજી વાત કે કેન્દ્ર સરકારની ગ્રાન્ટ દરેક ગામની ગ્રામ પંચાયતમાં આવે છે નવા વર્ષે આપણે સુખ સમૃદ્ધિ શાંતિ સલામતી લાવી હોય તો આ જાણવું પડશે કે કેન્દ્ર સરકાર માંથી ડાયરેક્ટ પંચાયત ની અંદર પૈસા આવે છે ફરજિયાત આખું ગામ આમ આદમી પાર્ટી મત આપી દે તોય ઓલી ગ્રાન્ટ તો ગામની પંચાયતમાં આવે ને આવે માથાડીઠ પૈસા સરકાર માંથી આવે ગામની જેટલી વસ્તી એટલા પૈસા ગામની પંચાયતમાં ફરજિયાત ફરજિયાત આવે ને આવે છે આપણને ખબર નથી આપણને વર્ષો સુધી એમ થાય ધારાસભ્ય બદલશું કામ થાય અથવા ગોપાલભાઈ મત આપશો નહીં થાય પણ પૈસા તો ગામની પંચાયતમાં આવે છે આ ભાજપ વાળા ચૂંટણી પ્રચારમાં ગામડે ગામડે નીકળે તારે એવું બોલે કે તમે અમને મત નહીં આપો તો કામ નહીં થાય પણ પૈસા જે ગામની પંચાયતમાં આવે છે હું તમને કહી દઉં કે ત્રણ ચાર હજાર ની વસ્તી વાળું ગામ હોય પચીસો ત્રણ હજાર ની વસ્તી વાળું ગામ હોય તો એવરેજ દર વર્ષે ગામની પંચાયતમાં 20 લાખ રૂપિયા એવરેજ બે લાખ ઓછા બે લાખ વધુ પણ 20 લાખ રૂપિયા ફરજિયાત આવે કે સાડા ત્રણ હજાર ની વસ્તી એ ગામની પંચાયતમાં દર વર્ષે આવે જેવડું મોટું ગામ એવડા મોટા રૂપિયા આવે અને ફરજિયાત આવે તમે મત દો કે ન દો કઈ લેવા દેવા નથી ક્યાં જાય છે એ બધા પૈસા ગુજરાત આખાની ગ્રામ રૂપિયા કેન્દ્ર સરકાર નથી પંદર વીસ લાખ તો થયા ગ્રામની પંચાયત ના તાલુકા પંચાયતમાં વીસ ત્રીસ કરોડ રૂપિયા દર વર્ષે આવે છે એ તાલુકા પંચાયતના ભાજપના સભ્યો ભાગ પાડી લે ગ્રાન્ટુ વેચી નાખે કમિશન ઉપર અહીંયા વિસાવદરમાં તો એજન્સીઓ છે બધી બે ત્રણ મારું ધ્યાન દોર્યું કે આપણે એજન્સીને કીધું હામાય મજા બગડી જાય તમારી ધારાસભ્યની ગ્રાન્ટ એજન્સીને આપવાની કોઈ એવા ભાજપના ચાર પાંચ લફંગાઓ હોય એ ગ્રાન્ટનો વહીવટ કરી નાખે કે ભાઈ ઘોડાસણ ગામમાં ગ્રાન્ટ આપવી હોય તો એજન્સી વાળો છે એના તમારે મળવાનું એજન્સી વાળાનું ધારાસભ્ય સેટિંગ હોય એટલે એ ધારાસભ્ય પાંચ પાંચ લાખ લખાવે એમાંથી વીસ હજાર એજન્સી વાળો લઈ જાય વીસ હજાર ધારાસભ્યને આપે અને વીસ હજાર ગામના જે કઈ આગેવાને ગ્રાન્ટ લખાયું એના એટલે લાખ રૂપિયા પાંચ લાખમાં સીધા નીકળી જાય દોસ્તો તમારા બધાના આશીર્વાદ થી મેં આજની તારીખમાં અનેક ગ્રાન્ટો લખી છે પણ એક પાવલી કોઈની પાસેથી માગી નથી જેના જેના ગામમાં ગ્રાન્ટ લખાય છે એમ ખબર હશે અને બીજો ઠપકો નહીં જેને જેને લખી મારે જાહેરમાં નથી કે હરેશભાઈ ને જયસુખભાઈ ની બધા જાણે છે જે માણસ આવ્યા મારી સત્તામાં જે કામ આવે છે ઉભા ઉભા બીજો ધક્કો નહીં બીજી કલાક નહીં તન લીટી પેનથી લખવાની ધારાસભ્ય બીજું કઈ કરવાનું નથી કોઈ પાવલી પૈસા કોઈની પાસે મેં માગ્યા નથી શું કામ તમે ક્યાં ચૂંટણી મારી પાસે પૈસા માગ્યા તમે નથી માગ્યા મારે નથી માગવાના આજ તો આપણો વ્યવહાર છે અને આ વ્યવહાર આમના માકે રાખવાનો છે આમ ચૂંટણી ચૂંટણી ઓલ્યા આવે તો એને હવે છે ને કઈ લેવાના છે એ આપણો જ માલ છે ટેકાના ભાવે લઈ ગયો દોસ્તો તાલુકા પંચાયત ની અંદર સરકાર માંથી દર વર્ષે પંદર થી વીસ કરોડ રૂપિયા આવે છે આ પંદર વીસ કરોડ રૂપિયાનો તાલુકા પંચાયતના લગભગ સભ્યો ભાગ પાડીને ખાઈ જાય છે એક ના એક કામ ના પાંચ પાંચ વખત બિલ મુકાય છે બ્લોક ના બિલ ચાર ચાર વખત મુકાય સીસી રોડ ના ચાર ચાર વખત મુકાય હું જયારે ગામડે ગામડે જાઉં ત્યારે આગેવાનો મારું ધ્યાન દોરે કે અમારે બ્લોક નથી કાગળ ઉપર જોવો તો ચાર વાર બની ગયો હોય અને ગામમાં એક વાર નો બન્યો દોસ્તો જરાક બધા જાગૃત બનો એવી મારી હું તમને વિનંતી કરવા માટે આવ્યો છું તમે મને જે કામ હોય કામમાં હું કામ ચોરી નહીં કરું આળસ નહીં કરું ખોટું નહીં કરું ક્યારેય પણ મને તમારા આશીર્વાદ ની કાયમ જરૂર પડશે જયારે કહીએ જેટલું કહીએ એટલા આશીર્વાદ ને મોટી સંખ્યામાં આવ્યા છો ત્યારે છેલ્લી એક વાત એટલી કેવી છે કે રાજકારણ તો રાજકારણની રીતે હાલતું રહેશે પણ નેતા ક્યાંથી આવે છે નેતા સમાજમાંથી આવે છે ઉપરથી કોઈ પડે એમ નથી કોઈ આપણા જ એક માણસ નેતા બને છે એટલે સમાજ સાથે સંવેદનાનો આપણો જે સંબંધ તૂટી ન જાય એ જોવાની જવાબદારી નેતાની છે છે રાજકારણ રાજકારણની રીતે પણ સમાજ રહેવાનો છે સમાજ વિશાળ છે સમાજમાં શક્તિ છે નેતા સમાજથી અલગ ન હોઈ શકે એટલે રાજકારણનું કામ કરતા કરતા સમાજનું કામ પણ કરવું પડે અને એટલે હું જ્યારે અહીંયા ધારાસભ્ય તરીકે તમારા આશીર્વાદથી થી ચૂંટાયો મેં નક્કી કર્યું કે આપણા વિસ્તારની તમામ બહેનોને મારે વિધાનસભા બતાવવા માટે લઈ જવાના છે અને એમાં ભેસાણ તાલુકાના લગભગ તમામ ગામમાંથી બહેનોને વિધાનસભા બતાવી વિસાવદર માંથી બે જિલ્લા પંચાયતની સીટોમાં બહેનોને વિધાનસભા બતાવી વિસાવદર શહેર બીજી એક જિલ્લા પંચાયત થોડું ઘણું બાકી રહ્યું છે એ બધા બહેનોને હું ગાંધીનગર લઈ જઈ અને વિધાનસભા બતાવવા માંગુ છું એ સમાજનું કામ છે રાજનીતિનું કામ નથી જે બેનો વર્ષોથી બટન દબાવે છે એને ખબર જ નથી કે આ બટન આઈથી થી દબાવો તો ઓલકોર નીકળે છે ક્યાં તો મેં એને ગાંધીનગર લઈ જઈને બતાવ્યું તમારા ગામની શાળામાં જઈને જે બટન દબાવો છો ને પાઇપમાં હોહરું ન્યા ઠેક નીકળે છે બેનો પોતાની નજરે જુએ જાણે સમજે વિચારે કે કેવી રીતે આ સરકાર હાલે છે તો બેનો વધુ સારી રીતે પાર્ટિસિપેટ થઈ શકે ભાગ લઈ શકે અને બીજો મને એક નવા વર્ષમાં વિચાર આવ્યો છે એ તમારા બધાને સામે મૂકવો છે બધા હા પાડે એમાં હરેશભાઈ જયસુખભાઈ ના અમારી આખી ટીમ અતુલભાઈ બધા હજાર યુવાનો તો એમાં પછી આગળ મનોમંથન કરશું મારી એક ગણતરી એવી છે કે આપણા આ આખા વિસ્તારના યુવાનોને હવે તો હમણાં આપણી ખેતીની સિઝન પૂરી થઈ જાય અને ખેતરમાં લગભગ કામ બધું ઉકલી જાય તો આપણા બધી તાલુકા પંચાયતના જે કઈ યુવાનો છે એની તાલુકા પંચાયતની સીટ વાઇઝ એક એક ક્રિકેટની ટીમ બનાવીને એક મહિનો આપણે ક્રિકેટ ટુર્નામેન્ટ નું આયોજન કરવાનું મારા મનમાં એક સંકલ્પ છે આવું કરવું જોઈએ કે ન કરવું જોઈએ કરાય મારી ગણતરી એ છે કે રમે તો થોડો ઘણા એમાં ઇન્વોલ્વ રહે એમાં શીખે જાણે સમજે બધા ભેગા મળે લોકો જોવે અને નવરાશના ક્ષણોમાં રમવા વાળા જોવા વાળાનું મનોરંજન મળી રહે બધા જો એમાં સહયોગ આપવાના હોય તો હું એમાં આયોજન હાથ ધરું ભાઈ આપશો બધા સહયોગ આપણા બધા જુવાનિયાઓ રમે કઈક મોટો આયોજન કરીએ ભલે કઈક બે પાંચ લાખ નો ખર્ચો થાય દુર્ગેશ પાઠક બેઠા છે દિલ્હીવાળા વાળા એને કઈ દેવું સમજા એટલે જ મેં એની હાજરીમાં વાત કાઢી સમજાણું બધું હિના ઠામમાં ઘી ભરતું હોય એમાં એ ગુજરાતી માં સમજી ગયા જોયું દાત કાઢ્યો ને હા દાંત એને ખબર પડી ગઈ હું કે તમારા બધાના આશીર્વાદથી ઘણા સારા કામ આ વિસ્તારમાં કરવા છે નવા વર્ષમાં તમને બધાને શુભેચ્છા આપતા હું એક માફી માંગવા પણ માંગુ છું કે જો મારાથી ચૂંટણી પહેલા કે ચૂંટણી પછી જાણતા અજાણતા કઈ ભૂલ થઈ હોય કઈ ખોટું થયું હોય કઈક મારાથી કોઈને આરે અયોગ્ય વર્તન થઈ ગયું હોય કઈક કોઈકને બે વેણ કહેવાઈ ગયા હોય કઈક ન ગમતી વાત મારા મોઢે થઈ ગઈ હોય તમે મારી મદદ માગી હોય ને મારાથી ન થઈ શક્યું હોય આવું કાંઈ પણ બન્યું હોય તો હું બધાયની બે હાથ જોડીને માફી માગું છું નવા વર્ષમાં તમે મને માફ કરજો અને તમારા દીકરા તરીકે આશીર્વાદ આપતા રહેજો આપણો આ વ્યવહાર મારો અને વિસાવદરના જનતાનો વ્યવહાર ખૂબ ઉજળો બને ખૂબ મજબૂત બને એવી હું નવા વર્ષે ભગવાનને પ્રાર્થના કરું છું તમારા બધાના આશીર્વાદ અને પ્રેમથી હવે પછી નવા વર્ષમાં જરાક થોડોક બારનો આંટો વધારે રાખીશ એટલે કદાચ હું અહીંયા હોઉં મારા વતી જરાક બધા સાચવી લેજો એ બધાને વિનંતી છે અને મારી ગેરહાજરીમાં હરીશભાઈ કિશોરભાઈ જયસુખભાઈ રાકેશભાઈ સાવલિયા પ્રભાતપુર થી સરપંચ આ બધા આગેવાનો છે એ સતત દોડતા હોય છે વિપુલભાઈ પોકિયા છે રતિબાપા છે બીજા બધાનું મોઢું જોયું કૈલાશભાઈ સાવલિયા છે સમીરભાઈ પટેલ છે વકીલ સાહેબ આ બધા લોકો મારી ગેરહાજરીમાં ખૂબ સારું બધું સંભાળે છે જેનું કોઈનું નામ લેવામાં કદાચ મારાથી ભૂલાઈ ગયું હોય તો માફ કરજો મને ભરતભાઈ સરપંચ એ હા ધર્મેશભાઈ આ ધર્મેશને પોલીસવાળા પકડી ગયા અને એમ કીધું ગોપાલ ઇટાલિયાનો નો પીએ પકડાઈ ગયો તમને ખબર ધર્મેશ આ મારે કાનાણી કઈ વાંધો નહીં ભાઈ તમે પકડી જાવ અત્યારે કાંઈ વાંધો સરકાર બદલાઈ પછી તમને ઊંધા ન કરવી તો કેજો ને મને તો એ વાતથી સખત ચીડ છે દોસ્તો ફરી વારીની વાત તો કે આ લોકો શું એના મનમાં સમજે છે આમ આદમી પાર્ટી વાળાને પકડવાનો ચિંગમોના ટોળા આવે છે દસ દસ ગાડીઓ લઈને તમે ઘરી જાવ છો એટલી ઓકાત તમારામ બુટલે કરો પકડવાની છે કાઈ બુટલે કરો પકડવા જાવ તો તમને ઢીંડા ભાંગી નાખે એમ છે તમારે તમે અમારા માણસોને પકડો રાજુભાઈને પકડો ધર્મેશને પકડો ચેતર વસાવાન પકડો ના ના બે દિવસ જેલમાં જાવું પડ્યું દોસ્તો તમે આ બધું જોઈને આવતી તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીમાં થોડોક ન્યાય કરો આખા ગુજરાતની જનતા હું તો વિનંતી કરું છું કે એકવાર ન્યાય કરો પછી અમે જોઈએ છે કોને કેટલું પાણી છે દોસ્તો આ પરિસ્થિતિને બદલવા માટે હું તમારો સહયોગ માંગુ છું અને તમારા બધાના આશીર્વાદ થી તમે જુઓ રાજકોટની હું સભામાં ગયો મોદીની સભામાં બસ મૂકો તોય એ ન આવે ને એમ કરતા ચાર ગણા માણસો તો એ સભામાં તેદીના હોકડે ઠઠ માણસો બેઠા તમે બધા જોયું હશે ભાજપવાળાના છાતીના પાટિયા ભાંગી જાય ને એવો માહોલ છે અત્યારે ભુજ ગુજરાતમાં અને સૌથી છેલ્લી વાત કે તમે મને આશીર્વાદ આપીને ધારાસભ્ય બનાવ્યો કઈ હું અડકો ધડકો દહીં દડકો ખાઈ જા ખજૂર લે બની ગયો એમ નથી બન્યો તમારા બધાના પ્રેમથી તમે બટન દબાવ્યું તો હું અહીંયા ધારાસભ્ય તરીકે ઉભો છું એ વાતને ભાજપની સરકારે સ્વીકારી લેવી જોઈએ કે આને જનતાએ બનાવ્યો છે હાથે હાથે બનેલો માણસ નથી પણ એ નથી સ્વીકારી શકતા સત્તાની અભિમાન એનામાં જુઓ હવા જો તમે જનતા છો તમે સમાજ છો તમે મહાન છો તમે કોઈ નેતા કરવાનું હોય પણ ભાજપનું અભિમાન જુઓ કે જેણે જેણે સત્તામાં મેં જેને જેને લલકાર્યા કે આ ખોટું કરનારા છે આવા છે એ બધા લોકોને મંત્રી બનાવી દીધા મોટા હોદ્દા આપી દીધા મારે નામ નથી લેવા જે જે લોકો મારી હારે ઝઘડો કર્યો જેણે તમે જેટલું બધું બાદ છો ને એટલા અમે એને મોટા કરશું અમે તમારું માનવાના નથી તમારે જે કરવું એ કરી લો એનો અર્થ તો એ જ થાય ને જનતા જેના વિરોધમાં હોય એને કેવી રીતે મંત્રી બનાવ્યા દોસ્તો ભાજપનો સંદેશ સાફ જનતા જે વ્યક્તિનો વિરોધ કરશે ભાજપમાં એને ભાજપ મંત્રી તંત્રી નાયબ મુખ્યમંત્રી બધું બનાવી દે તમે વિરોધ જેટલો કરશો કરે એને બદલે આને શું કર્યું જનતાએ જેનો વિરોધ કર્યો એને માથે ચડાવ્યા એનો સાફ અર્થ છે કે જનતાને જે કરવો એ કરે આ લોકો સુધરવાના નથી નિર્ણય આપણે લેવાનો છે કે આખા ગુજરાતમાં હવે વિસાવદર વાળી થાય નહીં ને ત્યાં હું ત્યાંનું ભૂત ઉતરવાનું નથી દોસ્તો અને આપ સૌ લોકો આટલી વિશાળ સંખ્યામાં આવ્યા બધાયનો હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું આપણી બહેનોનો આભાર વડીલો યુવા દોસ્તો કાર્યકર્તાઓ બધાયનો નામી અનામી જેનું નામ લેવાનું ભૂલાઈ ગયું ચૂકાઈ ગયું એમનો બધાનો હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું નવા વર્ષમાં ભગવાન આપણને ખૂબ બળ આપે અને સત્યાવીસ પહેલા જ તે આપણા ખેડૂતોનું આપણા ગામડાના લોકોનું કઈક સારું થાય એવું પરિણામ તાલુકા જિલ્લા પંચાયતમાં આવે એ ઈશ્વરને હું પ્રાર્થના કરું છું સૌને જય શ્રી કૃષ્ણ અને હવે બધા જ લોકો આપણે બધા વારાફરતી અહીંથી લાઈન સર મળશું અને પછી તમારે બધા પ્રસાદ લઈને તમારે જવાનું છે ખુબ સરસ ગોપાલભાઈ